વર્ણિવેશ રમણીય દર્શન મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુર નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહમ વિચિંતયે. સ્વામિનારાયણ હરે હરે. सावन जी आगे बैठो, फैन तो आगे है, पीछे नहीं है। हाँ तो ઓકે ઓકે ઓકે. હમણાં બહુ વાતાવરણ ખરાબ છે. સ્વામિનારાયણ હરે હરે. નિષ્કુળાનંદ કાવ્ય અંતર્ગત ભક્તિ નિધિ કડવું ચુમ્માલીસમું. ભક્તિ નિધિ આ ગ્રંથ જે ગાશે રે, મહિમા કેશ, ભક્તિનો ભેદ તેને જણાશે રે. ભક્તિનું સ્વરૂપ એને ઓળખાશે. સમજીને પછી ભક્ત ભલો થાશે જી, ત્યારે બીજા બંધનથી મુકાશે જી. બસ સ્વામી કે આ ભક્તિ નિધિ ગ્રંથને જ્યારે સાંભળશે ત્યારે જ એને ખરેખર ભક્તિની વ્યાખ્યા સમજાશે. ખરેખર ભક્તિ કોને કહેવાય? અને જ્યારે એને ભેદ સમજાણો ત્યારે ખરેખરો ભક્ત થશે, એવો ભક્તિવાન થશે. અને જ્યારે એવી ભક્તિ એને પ્રગટ છે, ભગવાનને વિશે એવી પ્રીતિ થશે, ત્યારે આ જગતના બંધનો છૂટી જાય છે, નિર્વાસનિક થઈ જાય છે. ભગવાન વિના એને બીજે ક્યાંય પણ પ્રેમ નહીં રહે. મુકાશે બીજા બંધનથી, રેશે રાચી સાચી ભક્તિ ભલી ભક્તિએ, ખોરા ખરા ખોટાની ખબર ખરી પડશે પોતાને તહીએ.
કેમ કે જ્યાં સુધી સત્ય અસત્યનું જ્ઞાન ન થાય ત્યાં સુધી બંધનથી મુકાય કેવી રીતે? ખબર જ નથી. એટલે મોટે ભાગે તો ખોટું સાચું માન્યું હોય અને ખરેખર સાચું છે ને એ એને ખોટું મનાવ્યું. અને આમ તો શું છે, જ્યારથી આપણે સમજણા થઈ ને ત્યારથી આપણે કાને શબ્દ જ એવા પડ્યા હોય, સમજ્યા? હા, એવા જ સાચું ખોટું કીધું અને હા, સમજ્યા, સાચામાં ખોટાની ભાવના, ખોટામાં સાચાની ભાવના કરાવી દીધી. છે ખોટું ને એમાં ભાવના સાચાની કરાવી. હવે આની સાચાની ભાવનામાં કરાવી તો ઓલું ખોટું થઈ જ ગયું, નક્કી થઈ ગયું. બસ એ નહીં, આ કરવાનું છે બસ. ઓલું ત્રણ વર્ષનું છોકરું હોય ને એને જ્યારે નર્સરીમાં ભણવા બેહારે ને અને ત્યારથી જ એને કાને શબ્દ પડવા માંડી ગયા હોય છોકરાને, સમજે, ભણવા બેહારે ને ત્યારથી જ. ઓલો હવારમાં ત્યાં સમજ્યા, એની મા એને ઉઠાડીને તૈયાર કરતી ને તો ઓલો છોકરો મારે નથી જવું, નથી જવું, નથી જવું કરતો. હે, એ નથી જવું, નથી જવું, ભણવા નથી જવું, બોલ. ત્યારે એને કાને એ શબ્દ પડતા હોય છે, તું ભણ બેટા, પછી તું એન્જિનિયર થઈશ, તું પાયલોટ થઈશ, તું ડૉક્ટર થઈશ, આમ ત્યારથી જ એને આમ. હવે આમાં એક શબ્દ ખરેખર જોવો જી ભક્તિની દ્રષ્ટિએ આમાં કાંઈ સાચો છે? એ પાયલોટ થાય કે ડૉક્ટર થાય કે એન્જિનિયર થાય તે જન્મથી છોડાવે એ પદવીઓ કે બંધન કરે? કયો? હમણાં બે દિવસ પહેલાં મારે સમીરને થોડુંક સાંજ વેળાએ થોડું બીપીનો થોડો પ્રોબ્લેમ થઈ ગયો. નિલેશ ત્યાં હતો તો એને એક ડૉક્ટરને ફોન કર્યો, આમ આમ છે, આવશો એમ. ડૉક્ટર કે ભાઈ મારી વિઝિટ ફી ત્રણ હજાર રૂપિયા થશે. એટલે ભાઈ કેમ નોર્મલ છે, કાંઈ નથી, બીપીની બાબત છે.
અને તોય પાછું ઉપરથી હાથ રાખે. આમ તો હું ચાર સિવાય જતો જ નથી, પણ આ તો સમજે તમે જૂના છો, જાણીતા છો. બીજાને ફોન કર્યો, એ કે વાંધો નહીં, હમણાં હું ડૉક્ટરને કહેવરાવું છું. એટલે બીજા ડૉક્ટરને ફોન કર્યો તો એ લાંબે હતા, એટલે કે હું હવે ત્યાંથી આવતા મારે વાર લાગશે. બીજા ડૉક્ટર આવ્યા, એમ એણે ચારસો રૂપિયા લીધા વિઝિટ ફી. હવે ક્યાં ચાર હજાર ને ક્યાં ચારસો રૂપિયા. એટલે અમુક બાબતમાં તો બે હા બાબત શું છે, કોઈ પણ પદાર્થ કોઈ પણ બાબત હોય તો એના ભાવ અંકાય, આનો ભાવ આંકી શકાતો જ નથી. હે મીંડાની કિંમત નથી, પણ મીંડું વધે ઘટે તો ઓલા આંકડાની કિંમત વધી જાય છે. ઠીક છે, એમાં આપણે ઊંડું નથી ઉતરવું, પણ કહેવાનું એ છે કે સ્વામી કે ભક્તિનો મહિમા જ્યારે સમજાશે, સત્સંગનો મહિમા સમજાશે, ભગવાનનો મહિમા સમજાશે, અને જ્યારે ભગવાનમાં અતિ અનુરાગ થશે ત્યારે બીજા બધાય રાગ છૂટી જાય છે. મુકાશે બીજા બંધનથી, રેશે રાચી ચાચી ભક્તિ એ. ખરા ખોટાની ખબર ખરી પડશે પોતાને તહીએ. વિધ વિધે વિચારશે ધારશે ભક્તિ મન દ્રઢ કરી. ભક્તિ વિના કોઈ ભલું કરવા ભાલશે નહીં ભવમાં ફરી. હા, ખરા ખોટાને એને ગમ પડશે. કયો સ્વામી કે પછી તો એ આમ અનંત પ્રકારે વારે વારે વિચારશે અને વિચારીને સમજીને ભગવાનને વિશે ભક્તિમાં અતિ દ્રઢ મન કરશે. અને નક્કી થઈ ગયું એના અંતરથી કે આ ભક્તિ વિના કોઈ સાધન જીવનું કલ્યાણ કરે એમ છે નહીં, સામર્થ્ય જ નથી કોઈમાં. હે બિચારા ભોળા લોકો જેને આવું જ્ઞાન નથી, ધર્મનું જ્ઞાનનું, વૈરાગનું, ભક્તિનું, કોઈ જાતનું નહીં, પણ એમાંથી જે કાંઈ એક સંભળાણું પકડાઈ ગયું તો પકડાઈ ગયું. કયો બસ. તો આમ જુઓ ને તો બહુ જીવના જ્ઞાનની બાબતમાં કાંઈ નથી, તો વૈરાગ તો છે નહીં, ભગવાનને વિશે એટલો ભાવ નહીં, કારણ કે તત્વ જ સમજાતું નથી તો એમાં ક્યાંથી પ્રીતિ થાય? તો પુરાણોમાં બહુ પ્રકારે ઝાઝો ભાગ તો ધર્મને પ્રધાનપણું છે. એટલે ધર્મના પ્રધાનપણાના યોગે કહીને લગભગ જીવ ધર્મ પ્રધાન થઈ જાય છે. બસ. ધર્મમાં વર્ણાશ્રમ ધર્મ એનો જ મહિમા જાજો કીધો છે. એટલે વર્ણાશ્રમ ધર્મમાં પુણ્ય કર્મમાં મંડી પડે છે. પછી એને મનાઈ ગયું છે આ કરું તો મારું કલ્યાણ થાય. લોકો કરતા હોય એને જોઈને એ કરે છે, બીજાને જોઈને કે આગળવાળા આપણે કરતા આવ્યા હતા. બસ બસ જે વેને ચડી જાય વેને ચડી જાય, બીજું શું એમ. એ તો પૂર્વે જો ને મોટા મોટા હતા એ કોઈ તપને વેને ચડી ગયા તે રાજ્યનો ત્યાગ કરીને તપ કરવા વહી ગયા. કોઈ યજ્ઞને વેને ચડી ગયા, કોઈ એવું સમજાવી દીધું તેમ બસ એ યજ્ઞ જ કર્યા કરવાના. આ એક પૂરો થયો બીજો કરું, ને પૂરો ત્રીજો કરું, પેલો કરું. અમુક અમુક તો આખી પૃથ્વી યજ્ઞ કુંડે કરીને ભરી દીધી, ક્યાંય કુંવારી ન રહેવા દીધી, એટલા યજ્ઞો કર્યા.
એમ. અને કોઈ જુદી જુદી રીતે દાન, એ દાન કરવા માંડે, બસ દે દેકાર જ કર્યું. એમાં વળી કોઈ ગાયોના દાન દે તો ગાયોના, કોઈ ઘોડાના દે ઘોડાના, કોઈ હાથીને દે હાથીના, કોઈ અન્નદાન કરતું અન્નદાન, કોઈ સુવર્ણદાન કરતું સુવર્ણદાન, કોઈ વસ્ત્રદાન, જેની જેમાં માન્યતા. આજે પણ એમ જ છે, આજે કોઈ એમ જ છે. કોઈ અન્નદાનમાં માને છે, બસ એ ખવડાવવામાં સમજે, બસ ખવડાવો, બસ એમ માને છે. કોઈને શૈક્ષણિકમાં સમજાઈ ગયું છે તો એમાં જ, પછી બીજું નથી કરતા. એ સમજે છે કે ભાઈ બીજું કાંઈ નહીં, બસ ગરીબ મા બાપના છોકરો બીજા ત્રીજા જે હોય તો આપણે આપણે ભણાવવા કરે છે, સારું જ કરે છે. પછી એને એ મને ગયું આ કરવાનું, આ ખોટા છે, બીજાને ખોટા સમજે છે, સમજે. પછી અન્નદાન કરે છે ને તેને ખોટા સમજે છે. અન્નદાનવાળું છે એ ઓલાને ખોટા છે, ઓલા છે એ ઓલાને ખોટા સમજે કે એને આ કરવાનું છે. એ બધા વર્ણાશ્રમ ધર્મમાં આવે છે. અને વર્ણાશ્રમ ધર્મનું ફળ તે એટલું છે, સુખ, દેહના સુખ. બસ આ દેહ કરીને સુખી થાય અથવા દેહને મૂક્યા પછી સુખી થાય. પણ જન્મ મરણથી છૂટે નહીં. એટલે જ્ઞાન નથી, એટલે બીજા કરતા હતા એનું જોઈને, કે આપણે આગળવાળા કરતા હતા એનું એકબીજાનું જોઈ જોઈને કરે છે. સૌથી સરસ સમજશે ભક્તિ હતી ભગવાનની, તેને તોલે તપાસતા નહીં જડે જોડ એ સમાનની.
એવાને ભક્તિ અતિ ભાવશે, ગાવશે સુણ ભક્તિ તણા, જણાવશે પીડાય જી જાણશે પોતાના જીવમાં જે ભક્તિથી ઉધરા ઘણા. સ્વામી કે એને જ્ઞાન થઈ પછી સર્વમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ એને ભક્તિ મનાશે. ભક્તિને તોલે બીજી કોઈ આવી શકે નહીં, એની સમાન થઈ શકે નહીં એમ, અને થઈ પણ ન શકે. અને આવી જ એને સમજણ હશે એને ભક્તિ બહુ ભાવશે, ભક્તિનો અંગીકાર કરશે. ગાવશે ગુણ ભક્તિ તણે, પછી ભક્તિના જ ગુણ ગાશે, કે ભક્તિ જ કરતો રહેશે. અને એને પોતાને પણ પછી જણાય, હે, જ્ઞાન થાય, ઓળખાય કે આ ભક્તિથી તો પૂર્વે કંઈક ઉધરી ગયા. મોટે મોટે મળી મહિમા, ભાઈકો ભક્તિનો ભારે બહુ, તે ભક્તિ પ્રભુ પ્રગટની સમજુ જા સમજીવી લિયો સૌ. સ્વામી કે પૂર્વે મોટે મોટે ભેગા થઈ અને આ ભક્તિનો ખૂબ મોટો મહિમા કહ્યો છે. બીજી ભક્તિ જન બહુ કરે, તેમાં રહે ગમતું મનનું, પણ પ્રગટ પ્રભુની ભક્તિમાં રહે ગમતું ભગવાનનું. સ્વામી કે આમ તો બીજા લોકો બધા ભક્તિ તો હવ કરે છે, બધા ભક્તિયુક્ત જ છે. કહેતા કે જેને જેને જે જે સ્વરૂપની પ્રાપ્તિ થઈ, જે એના ઈષ્ટદેવ હોય, જે દેવ દેવી આતે, તો એ પણ એવા જ ભાવથી સેવા કરતા હોય છે, ભગવાનની ભક્તિ કરતા હોય છે. પણ હાલું બાબત એવી છે કે એમાં ભગવાનનું ગમતું નથી, પોતાનું ગમતું થાય છે. પોતે મને કંઈ નક્કી કર્યું, આમ કરું તો ભગવાન રાજી થાય, આ કરું તો રાજી, એ મને નક્કી કર્યું છે, ભગવાને આજ્ઞા નથી કરી. કેમ? તો કે ભગવાન એને પ્રગટ નથી ને, પરોક્ષ ભાવે ભજે છે.
સ્વામી કે ભક્તિ તો હવ કરે છે, પણ હવ મન માની કરે છે. પોતાને મનમાં નક્કી થયું આમ કરવું છે એટલે કરવા માંડ્યા. મારે આ ભક્તિ કરવી છે, એની રુચિ હતી એ કર્યું. એક સાધુ કે મને ભગવાને સપનામાં આવીને કીધું કાજુનું શાક કરજે. પછી કર્યું ઠાકોરજી આવીને કીધું છે તો છૂટકો છે. હવે આવું બધું તો રોજ ઠાકોરજી કે બોલો, ઠાકોરજી સ્વાદિયા ખરા ને. હવે ઠાકોરજીને અર્થ થાળ કર્યા, ભક્તિ તો કહેવાય જ ને. માટે માટે કોઈને કરતા ભાવ થતો નથી ભીતરમાં, પછી પ્રીત બાંધી ભક્તિ પરોક્ષમાં, ઘણું આદરી બેઠા ઘરો ઘરમાં. સ્વામી કે મોટે ભાગે અંતરથી ભાવ નથી થતો, ઉપરથી થાય છે તો ઉપરથી થાય છે તો ઇન્દ્રિયોને આધીન થઈને થાય છે. પછી સ્વામી કે પછી પ્રીત બાંધી ભક્તિ પરોક્ષમાં, ઘણું આદરી બેઠા ઘરો ઘરો ઘર માઈ. પ્રગટ ભગવાનમાં ભાવ બેઠો નહીં કયો, અને બે હોય કે એમાં કઠણ પડે, કાં તો એમાં મનાતું જ નથી તો એટલે પોતે પોતાને મેળવી ઊભું કર્યું. હવે પોતપોતાની રીતે ઘરો ઘર આદરી બેઠા છે, કરે છે.
જ્યાં આવ્યું જેને બેસવું ત્યાં ભરી ત્યાં ભગત, તેમાં ભળી થયા ભગત. એવી ભક્તે તો બ્રહ્માંડ ભર્યું એ પણ સમજ વિગત. સ્વામી કે જ્યાં જેને બેસતું આવ્યું ત્યાં આવું ભળી ગયા અને એમાં જ મજા આવે ને, મોજ પડી જાય. એ ભાવતું એને વૈદ ચિંતે બાકી રહે કયો. એટલે મળતું આવ્યું ને ત્યાં હવે નક્કી કર્યું. હવે મળતું આવતું હતું ત્યાં નક્કી થયું હતું, મળતું તો એના ઇન્દ્રિયોને મળતું આવ્યું ને, એના મનનું જ મળતું આવ્યું ને. કયો તમે જુઓ ને ઘણી વખત અત્યારે કોઈ છોકરાને કોઈને વૈરાગ લાગે અને કદાચ સાધુ થવા નીકળે આમ સહજ રીતે કયો, તો મોટે ભાગે તમે જુઓ ને આમ આમ મોટી સંસ્થા હોવી જોઈએ એવા ગુરુ, જેનું નામ બહુ મોટું હોય, મોટા ગુરુ કહેવાતા હોય, મોટી દેશ પરદેશના આ ને તે ને બીજું ત્રીજું ને જાજી સંસ્થાઓનું મોટું કમઠાણ ને કયો. આપણને એમ લાગે કે ખરેખર એને વૈરાગ છે. એટલે જ્યાં બંધ બેસતું આવ્યું ને ત્યાં એમાં ભળી જવાય છે. કેમ કે એમાં બસ એ જે જોઈએ તે બધું મળી રહે. સ્વામી કે એવા ભગતે કરીને આખું બ્રહ્માંડ ભર્યું છે. સાચી ભક્તિ હરિ સંબંધી વર વર્ણવી વારંવાર, નિષ્કુલાનંદ હવે નહીં કહે સૌ સમજો નિર્ધાર. સ્વામી કે ભગવાન શ્રી હરિ સંબંધી જે કાંઈ ભક્તિ છે ભગવાન સંબંધી જે ભક્તિ છે એને વારે વારે વર્ણવી, વારે વારે વર્ણવી, વારે વારે એ વાત કરી કે કોઈ પણ પ્રકારે કરીને સાંભળનારાને ઘેડ પડી જાય, પકડાઈ જાય, એના માટે કયો સ્વામી કે અત્યાર સુધી કીધું, બસ હવે હું કાંઈ નહીં કહું ભક્તિના બારામાં, હવે તમે તમે રીતે સમજી લેજો. બસ અમારો જે ધર્મ હતો, નિયમ હતું અમારું કે તમને તમારી અમારે વાતચીત એ કરીને સેવા કરવી, તો પાતિયા પાડીને આમ વાતો કરી, ભક્તિની મહત્વ દેખાડી. માટે નિષ્કુળાનંદ સ્વામી કે હવે સૌ એ સમજો, નિર્ધાર કરી લેજો આમાંથી, ભક્તિ નિધિમાંથી, બાકી હવે હું કાંઈ નહીં કહું. જય સ્વામિનારાયણ. વાત પૂરી. અત્યાર સુધી કીધું પાકી ઓલું કે ને પાતિયા પાડી પાડીને વાતો કરી, કહેવામાં લગભગ કંઈ બાકી રાખ્યું જ નથી. માટે આ ભક્તિનિધિ ગ્રંથમાંથી આ જાણવું, ભક્તિની વ્યાખ્યાઓ જાણવી, ધર્મની વ્યાખ્યા જાણવી, જ્ઞાનની વ્યાખ્યા જાણવી, અને સર્વમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ તો ભગવાનની ભક્તિ છે. માટે જે તે પ્રકારે કરી અને ભક્તિ પરાયણ થવું, ભક્તિનું રૂપ ઓળખી સમજી ખાતા પીતા હાલતા ચાલતા નાતા ધોતા સર્વે ક્રિયાને વિશે એ સ્વામિનારાયણનું સ્મરણ, ચિંતન, એનું મનન પછી એ થયા કરે. સહજાનંદ સ્વામી મહારાજની જે.